टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સમાચારોની શરૂઆત મહત્વના સમાચાર સાથે. કચ્છમાં મુસ્લિમ પાસેથી દીકરીને પરત લેવા પરિવારે ધરણા કર્યા. ચાર દિવસથી ધરણા પર બેઠેલા માતા પિતાની તબિયત હવે લથડી છે. માતા પિતા ભુજની જી કે હોસ્પિટલમાં સારવાર હેઠળ. ખારુઆ ગામની યુવતીને ફસાવી લવ જેહાદમાં કલેક્ટર કચેરી બહાર ચાર દિવસથી દીકરી માટે પરિવાર વલખા મારી રહ્યું છે. લવ જેહાદમાં ફસાવનાર મુસ્લિમ યુવકને સજા કરવાની માંગ કરવામાં આવી છે. ગઈકાલે પોલીસ અને કચ્છ વહીવટી તંત્રને સર્વે હિન્દુ સમાજે ન્યાય માટે રેલી યોજી આવેદનપત્ર આપ્યું હતું. તો કચ્છથી આ સમાચાર છે. મુસ્લિમ યુવકે યુવતીને લવ જેહાદમાં ફસાવી અને હવે યુવતીના માતા પિતા સતત ન્યાયની માંગ કરી રહ્યા છે. તેમની દીકરી કેમ કરી અને પાછી આવી જાય તેમની પાસે તેવી ગુહાર લગાવી રહ્યા છે. છેલ્લા ચાર દિવસથી ધરણા કરવામાં આવ્યા કલેક્ટર કચેરી બહાર અને હવે આપણી સાથે કાજલ હિન્દુસ્તાની ફોન લાઈન પર જોડાયા છે. કાજલબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. મુસ્લિમ પાસેથી દીકરીને પાછી લેવા માટે છેલ્લા ચાર દિવસથી પરિવાર ધરણા પર બેઠો છે. માતા પિતાની હાલત અત્યારે ખરાબ થઈ ગઈ છે, હોસ્પિટલમાં તેમને સારવાર આપવામાં આવી રહી છે. સૌથી પહેલા તો લવ જેહાદનો આ કેસ છે, આપની પ્રતિક્રિયા?
લવ જિહાદ તમે ખાલી આ જુઓ તો ખરી કેટલું બધું વધી ગયું છે ગુજરાતમાં, ને એમાં બી કચ્છ તો રેડ એલર્ટ ઉપર છે. અને આ કઈ પેલી ઘટના કચ્છની નથી. કચ્છ પોલીસ જ્યારે સ્ટાર્ટના ચોવીસ થી અડતાલીસ કલાક ક્રુશિયલ હોય છે, એ ચોવીસ થી અડતાલીસ કલાકમાં જો એ છોકરીને ન શોધે પછી એ છોકરી મળે? તમને હું બે વર્ષ જૂની કચ્છની એક ઘટના યાદ દેવડાવું, જેમાં મા અને દીકરી બંનેને બંગાળનો મુસલમાન ઉપાડી લઈ ગયો. પાંચ ચાર અલગ અલગ ટીમ બનાવીને મોકલી, કેરલા મોકલી, બંગાળ મોકલી. આજે બે વર્ષ થઈ ગયા, કચ્છ પોલીસે પોતે જાહેરાત કરી કે આ મા દીકરીની જે સૂચના આપશે ને પચાસ હજારનો ઇનામ આપશો. બે વર્ષ થઈ ગયા પછી કોર્ટમાં ગયા ને કોર્ટે અત્યારે આ આખી, કેમ કે આનું કનેક્શન આતંકવાદ સાથે છે, લવ જિહાદ, લેન્ડ જિહાદ, ધર્માંતરણ, એટલે gujarat હાઈકોર્ટે ઓર્ડર આપ્યા કે આની જાંચ એટીએસ ને આપો ને એટીએસ સાથે કચ્છ પોલીસ મળીને કામ કરે ને આ મા દીકરીને શોધો. બે વર્ષ થઈ ગયા બેન, જે સ્ટાર્ટના અડતાલીસ કલાક હતા ને કચ્છ પોલીસે બે મહિના સુધી ધ્યાન ન દીધું, ત્યારે આજે આ નોબત આવી કે મા દીકરી જીવે છે, મરે છે, આઈસિસના આતંકવાદીઓને વેચી નાખી કે ઓર્ગન કાઢીને વેચી નાખ્યા કે વેશ્યાવૃત્તિમાં નાખી દીધી કે દેશથી બહાર એ લોકોને હ્યુમન ટ્રાફિકિંગમાં ફેંકી દીધી, શું કર્યું કઈ ખબર જ નથી. એટલે તમે આંકડા જો નેશનલ વિમેન કમિશનના કે ગુજરાતમાં મહિલાઓ મિસિંગ થાય છે અને એ મહિલાઓની શોધ ટાઈમ ઉપર પોલીસ નથી કરતી, ત્યારે આજે એ દશા થાય છે કે gujarat એક એવો રાજ્ય બની ગયો છે કે જ્યાં સર્વાધિક મહિલાઓ મિસિંગ છે, જેની રિપોર્ટ નથી થઈ અને જેને ગોતી નથી શકી gujarat પોલીસ. આ શરમજનક છે. એ આનું કનેક્શન આતંકવાદ સાથે છે. અને જેવી રીતના આ લોકો, હું ઘણી વાર લખું છું સોશિયલ મીડિયામાં કે gujarat પોલીસ જેટલી વિજિલન્ટ બલાત્કારના કેસ એને હત્યાના કેસમાં છે, એટલી વિજિલન્ટ મહિલાના મિસિંગ કેસમાં કેમ નથી? આ સ્ટાર્ટના અડતાલીસ કલાક પોલીસે શોધી દીધી હોત તો શું આટલા દિવસ લાગત કે આજે મા બાપને પોતાની દીકરી મેળવવા માટે ધરના ઉપર?
જી
તમે વિચારો તો ખરી કે કોઈ માણસ ઘરમાંથી મરી ગયું હોય ને તો બાર તેર દિવસ રોઈને એનું પૂરું કરીએ, પણ જેના ઘરનું વ્યક્તિ મિસિંગ હોય બે બે વર્ષ સુધી, એની જેની સાત વર્ષની દીકરી મિસિંગ હોય એના બાપના ગળાથી કોળી ઉતરે? એ કચ્છની જ ઘટના છે, હું કઈ બીજી જગ્યાની ઘટનાની વાત નથી કરતી. એટલે કચ્છ પોલીસની બેદરકારી અહીંયા દેખાય જ છે કે મિસિંગ કમ્પ્લેનમાં જે સ્ટાર્ટિંગના અડતાલીસ કલાક ક્રુશિયલ હોય, એમાં જો કચ્છ પોલીસે સહી રીતે કામ કર્યું હોત તો આજે એ મા દીકરી એના ઘરે એના પરિવાર સાથે હોત. બે વર્ષ થઈ ગયા, ક્યારે એટીએસ ને હુકમ આપ્યો હાઈકોર્ટે, gujarat હાઈકોર્ટે? એટલે હું તો ડેટા જોઈને વાત કરું છું ને.
બિલકુલ કાજલબેન, જી
તો આ બહુ ચિંતાનો વિષય છે. આ મા બાપ બિચારા આજે દીકરી માટે ધરના ઉપર બેઠા છે. કેવી આપણી વિડંબના! એ શું મુગલ કાળ ચાલી રહ્યું છે કે મા બાપ બિચારા વિવશ થઈ ગયા છે? શું અકબરનું શાસન ચાલી રહ્યું છે અહીંયા કે ઔરંગઝેબનું શાસન ચાલી રહ્યું છે કે પોતાની દીકરી મેળવવા માટે આજે મા બાપ બેભાન થઈને ભૂખા પ્યાસા મરી રહ્યા છે? આ લોકોને ચિંતા નથી? બહેનો દીકરીઓની વાત કરે છે મહિલા સન્માન અને સુરક્ષાની. શું મહિલા સન્માન સુરક્ષા? તેત્રીસ ટકા પોલીસમાં ભરતી મહિલાઓની કરી છે, તેના દેખાડવા માટે કરી છે. તો એ તેત્રીસ ટકા પોલીસમાં જે મહિલા પોલીસ અધિકારીઓ છે એ શું કરે છે? ક્યાં એ લોકો કેના માટે તેત્રીસ ટકા પોલીસને નાખી મહિલા પોલીસને? એના માટે કે મહિલા સન્માનની રક્ષા થાય. શું થાય છે મહિલા સન્માનની રક્ષા? ને અમારા જેવા બોલીએ તો અમને ખોટા કેસમાં ફસાવી દઈએ, આઈપીએસ થકી મને ધમકીઓ દેવડાવી દઈએ, પરિવારને ધમકીઓ દેવડાવી દઈએ. અમારા જેવા એક્ટિવિસ્ટ એક્ટિવિઝમ કરે તો મૂળું બંધ કરી દેવામાં આવી જાય. એટલે પોતાના કુકર્મને કાંડ છુપાવવા માટે જે એક્ટિવિસ્ટ બોલે છે ને એને બી બંધ કરાવી દો. ને આ મા બાપ બિચારા રોતા રહેશે, એને એની દીકરી નહીં મળે. ક્યાં વેચી નાખી, ફેંકી નાખી, કાપી નાખી, ખબર નહીં. એના પહેલા અત્યારે પરનેલી કચ્છની હિન્દુ દીકરીને ઉપાડીને લઈ ગયો છે પેલો મુસલમાન એના પતિના ઘરથી. કેમ આટલી હિંમત આ મુસલમાનોની વધી ગઈ છે ગુજરાતમાં? આ જિહાદીઓને કેમ કંટ્રોલમાં નથી રાખતા? કયો ભાઈચારો છે? ને ભાઈચારાને એવા કયા મુલ્લા મૌલવીઓ કોણ આગળ આવ્યું કે એમ જાહેરાત કરે પોતાના મસ્જિદથી સ્પીકર ઉપર કે હિન્દુઓની દીકરીઓને ઉપાડવાની બંધ કરો, હિન્દુઓની પરિણીતાઓને ઉપાડવાની બંધ કરો? એના પહેલા કચ્છની ઓલી પરિણીતા અને મા દીકરીને ઉપાડીને લઈ ગયો પેલો મુસલમાન, બે વર્ષથી ખબર નહીં. અત્યારે એક હજી હિન્દુની દીકરીને ઉપાડીને, પરિણીતાને ઉપાડીને ઘરથી પતિ પાસેથી ઉપાડીને લઈ ગયો, એનું કઈ ખબર નહીં. એટલે અમારા બહેનો દીકરીઓની શું ઇજ્જતની રક્ષા થાય છે અહીંયા? આ ચિંતાનો વિષય છે.
રાઈટ, બિલકુલ. કાજલબેન, જામનગરમાં કિસ્સો આવ્યો, કચ્છમાં અત્યારે કિસ્સો બન્યો, આપને નથી લાગતું દિવસે ને દિવસે આ પ્રમાણેના કિસ્સા હવે વધી ગયા છે? આ કેટલી ચિંતાજનક બાબત.
તો બેન વધે જ ને, કેમ કે અમુક પોલીસ વાળા એને અબ્દુલના ઘરની બિરયાની બહુ ભાવે છે, એટલે એ લોકોને કામ નથી કરવું, કેમ કે અબ્દુલ સારી બિરયાની ખવડાવે છે ને હિન્દુ બિચારો ભોળો એ શું ખવડાવી શકે? એટલે અમુક પોલીસ વાળા કામ નથી કરતા.
અમુક તો મેં જગ્યા એવી જોઈ છે કે જેમાં અમુક પોલીસ વાળા લાવેલી હિન્દુ દીકરીને એમ કહે છે કે તું મુસલમાન જોડે જઈ શકે છે, સંવિધાન એમ કહે છે. એ પોલીસ વાળાને પૂછવું છે, તારી દીકરીને મોકલશે તું મુસલમાનના ઘરે?
બિલકુલ.
આ લોકોની પ્રોપર ટ્રેનિંગની જરૂરત છે. ગુજરાતની પોલીસને પ્રોપર ટ્રેનિંગની જરૂરત છે કે મહિલા સન્માન અને સુરક્ષામાં ઝીરો ટોલરન્સની નીતિ અપનાવો. આટલી હિંમત આ મુસલમાનોની થઈ જાય કે ઘરમાં ઘૂસી ઘૂસીને હિન્દુ બહેનો દીકરીઓનું ઉપાડી લઈ જાય છે? કોઈ મહિલાને બનાવો ગુજરાતનું, કોઈ મહિલાને આ સોંપો ત્યારે આ મહિલાના રક્ષણ થશે, ન તો નથી થવાના.
જી
આમને આમ ઘરમાં ઘૂસીને ગમે એની બહેનો દીકરીઓનું ઉપાડીને લઈ જશે આ જીહાદીઓ.
બિલકુલ. આ મા બાપની અત્યારે શું પરિસ્થિતિ? કારણ કે આપ જુઓ, છેલ્લા ચાર દિવસથી ધરણા કરી રહ્યા છે, એમની પાસે હવે કોઈ ચોઇસ જ નથી, કોઈ ઓપ્શન જ નથી. દીકરીને પાછી મેળવે તો મેળવે કેવી રીતે?
તો એ જ તો કહું છું કે અડતાલીસ સ્ટાર્ટના અડતાલીસ કલાક જો પોલીસે કામ કર્યું હોત, આ વસ્તુની સિરિયસનેસ સમજી હોત. આ કચ્છ પોલીસને ઓલરેડી gujarat હાઈકોર્ટથી ઠપકો મળેલો છે, એને નેશનલ ચાઇલ્ડ કમિશનથી ઠપકો મળેલો છે કે ઓલી સાત વર્ષની દીકરી આજે નવ વર્ષની થઈ ગઈ, બે વર્ષથી લાપતા છે એ માં દીકરી, એને કેરલા બંગાળનો મુસલમાન ઉપાડીને લઈ ગયો છે. આ લોકોને ખબર નથી કે એ ક્યાં છે. આપણે જોયું છે કે આઈસિસના આતંકવાદીઓને હિન્દુની બહેનો દીકરીઓને વેચી નાખવામાં આવે છે. કઈ એમથી કઈ કઈ જૂઠી કહાની નથી કેરલા સ્ટોરી, આ રાઈટ સ્ટોરી છે ને આ બધું થઈ જ રહ્યું છે. અમે તો આજે દસ વર્ષથી કામ કરી કરી રહ્યા છે. અહીંયા જામનગરની પેલી બેનને બે વર્ષ પહેલા ફસાવી, એની નજર ઘરમાં ઘૂસીને બાપને માર્યો પેલા મુસલમાને, ને એમ કીધું કે તારી દીકરીઓ આજથી મારીને તારી ઘરવાળીએ મારીને એને મારીને કાઢ્યો. અને બે વર્ષની અંદર પેલી આઠ વર્ષની દીકરી સાથે રેપ કરવાની કોશિશ કરીને આખા શરીરમાં સિગરેટના ડામ આપ્યા છે. અત્યારની ખબર છે એ આઠ વર્ષની દીકરી જયારે પોલીસને બયાન દેતી હતી ને, અમારું રૂક આપતું હતું, એ સહન કર્યું છે એટલે આઠ વર્ષની દીકરી. આ મુસલમાનોનું આખો ષડયંત્ર, એવા ઘણા છંગુર બાબા જલાલુદ્દીન ફરી રહ્યા છે ને ફોરેનથી ફંડિંગ થઈ રહ્યું છે. આપણે નથી જોયું અત્યારે ઉત્તર પ્રદેશમાં પેલો જલાલુદ્દીન પકડાનો, પાંચસો કરોડની ફંડિંગ થઈ છે એને. હું તો કઈ કઈ થાકી ગઈ કે લવ જિહાદનો કનેક્શન આ કઈ સાધારણ પ્રેમની ઘટનાઓ નથી, એનો કનેક્શન આતંકવાદ સાથે છે ને ગલ્ફ કન્ટ્રીથી કરોડો રૂપિયો આવી રહ્યો છે. હિન્દુ બહેનો દીકરીઓને કન્વર્ટ કરવાનું, ઉપાડવાનું, વેશ્યાવૃત્તિમાં નાખવાનું, હિન્દુઓના પરિવાર બરબાદ કરવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે. પણ કોઈને ફેર જ નથી પડતો, બસ પૈસા બનાવવામાં રહ્યા છે. અરે હા બોલો.
કાજલબેન, જી કાજલબેન, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જાહેર મંચ પરથી કહી ચૂક્યા છે કે કોઈ પણ સલીમ સુરેશ બની અને દીકરીઓને ફસાવશે તો એ સાંખી લેવામાં નહીં આવે અને લવ જેહાદ પર સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં આવશે, આવા લોકો પકડાશે તો કડકમાં કડક સજા કરવામાં આવશે. આપને એવું લાગે છે કે હવે કાયદો ખરા અર્થમાં કડક થવાની જરૂર છે, જેના કારણે આવા કિસ્સાઓ બનતા અટકે?
તો એ જ તો પ્રશ્ન છે કે એમની વાતને શું એમની કચ્છ પોલીસે સિરિયસલી લીધું? કચ્છ પોલીસે કામ કર્યું? બે બે દિવસ સ્ટાર્ટના ક્રુશિયલ હોય છે, હું કઈ થાકી ગઈ છું, તો કેમ ધ્યાન નથી દેતા? અને એવા તો ઘણા સલીમ રખડે છે.
જેની એટલી હિંમત થઈ જાય કે ઘરમાં ઘૂસીને દીકરીને ઉપાડીને લઈ જાય છે, તો એ સલીમને કંટ્રોલ કોણ કરશે? એ કોની જવાબદારી છે? બહેનો દીકરીઓની રક્ષાની જવાબદારી કોની છે? એટલે ખાલી વાતો કરવાથી બેન બદલાવ નહીં આવે. વાતો તો તમે ને મારે આજે કેટલા વર્ષોથી આપણે તમે ચેનલ ઉપર કરો છો ને હું ગ્રાઉન્ડ ઉપર કરું છું, એનાથી શું બદલાવ આવી જાય છે? જ્યાં સુધી કાનૂન સખ્ત નહીં થાય ને જ્યાં સુધી આ અમુક ભ્રષ્ટ પોલીસ વાળા નહીં સુધરે, જે અબ્દુલના ઘરની બિરયાની ખાવાનું બંધ નહીં કરે, તો આ દશા ક્યારેય નહીં સુધરે.
કાજલબેન, એવી દીકરીઓને આપ શું કહેશો, એવી યુવતીઓને આપ શું કહેશો કે જે ભોળા મનની હોય અને આવા લોકોની ચાલમાં ફસાઈ જતી હોય અને પોતાના પરિવારનું પણ ના વિચારે અને આવા લોકો સાથે જાય, જે સ્વેચ્છાએ જતી હોય એવી દીકરીઓને આપ શું કહેશો?
અરે બેન, આ તમને નથી ખબર, આપણી દીકરીઓ બહુ સમજુ છે. આપણી દીકરીઓને એ લોકો કરી નાખે છે બ્લેકમેલ, ફોટો વિડીયો લઈને એની દશા એવી ખરાબ કરી નાખે છે કે દીકરી પાસે ઘરથી જવા સિવાય કઈ વિકલ્પ ના રહીએ, કઈ સુસાઇડ કરે એ દીકરી. જૂઠું નામ કહીને ફસાવે પેલા હિન્દુ બનીને. હવે તો આ સેમ પેટર્ન આખા ભારતમાં થઈ ગઈ કે હવે ડાયરેક્ટ મુસ્લિમ નામથી ફસાવે તો દીકરી એના જાલમાં નથી ફસાવાની, હિન્દુ નામથી ફસાવે, પછી એના સાથે શારીરિક સંબંધ બાંધે, એનો વિડીયો ફોટા ઉતારે ને પછી એનો અસલી રૂપ દેખાડે ને પછી બ્લેકમેલ કરે કે દીકરી પાસે એની સાથે જવા સિવાય અથવા સુસાઇડ કરવા સિવાય કઈ એના પાસે વિકલ્પ નથી રહેતો. એવા તો અમે કેટલા કેસ દરરોજ એનાથી ગોથરું થઈએ છીએ, અમને ખબર છે શું હકીકત છે. અને આપણી દીકરીઓ છે ભોળી, કેમ કે આપણો તો સમાજ જ આખો હિન્દુ સમાજ જ ભોળો છે ને, એટલે તો સમાજના રૂપ ઉપર આવું કન્ટિન્યુ સામાજિક જાગરણના આયોજન થવા જોઈએ છે. આ તો નેતાઓ તો આવશે ને જાશે ને, પોલિટિકલ પાર્ટીઓ આવશે ને જાશે. આ રાષ્ટ્ર રહેવો જોઈએ, આ રાષ્ટ્રની મર્યાદા રહેવી જોઈએ ને આ ધર્મ રહેવો જોઈએ ને એના માટે સમાજનો દાયિત્વ રહે છે કે નેતાઓના ભરોસે ના રહીએ, પોલીસના ભરોસે ના રહીએ, પોતાના સમાજનું પોતે દાયિત્વ ઉપાડે ને પોતાના સમાજની દીકરીઓને સહી રસ્તો દેખાડવાનું કામ બી આ સમાજનું છે.
બિલકુલ. કાજલબેન, આપ સામાજિક કાર્યકર છો, આવા અનેક કિસ્સાઓ આપની પાસે આવ્યા હશે, આપે ઘણા બધા કિસ્સા સોલ્વ કરવાનો પણ પ્રયત્ન કર્યો હશે. આપ શું ઈચ્છો છો આવા કેસમાં હવે શું થવું જોઈએ, આગળ કેવી રીતે આરોપીઓ સુધી પહોંચવું જોઈએ અને કેવી રીતની સજાની આપ ઈચ્છા રાખો?
બેન, આમાં તો બહુ અંદર સુધી ઉતરવું પડે. આટલી મહેનત ને આટલા કામ અમુક પોલીસ વાળાઓ કરતા નથી. બાકી આખું આનું નેક્સસ પકડાય ને આનું મેઇન વ્યક્તિ પકડાય ને એક એક મસ્જિદોની ને દરગાહોની જાંચ થાય ને તો ખબર પડે કે આનું મેઇન સૂત્રધાર કોણ છે ને એ ના પકડાય ને એ ફંડ ક્યાંથી આવે છે, એ આખો રસ્તો બંધ ના થાય ત્યાં સુધી આ બંધ ના થાય. આ તો રખડે લુખ્ખા અબ્દુલ ને આફતાબ, એ તો ગોતતા જ હોય છે ને એ લોકોને પંદર પંદર લાખ રૂપિયા એક એક હિન્દુની દીકરીને ફસાવાના મળતા હોય. આ હું નથી કહેતી, આ એટીએસ ની રિપોર્ટ છે. અત્યારે ઉત્તર પ્રદેશના એટીએસ ની રિપોર્ટ વાંચો, જેમાં એ કીધેલું છે કે પંદર પંદર સોળ સોળ લાખ હિન્દુની દીકરીઓના ભાવ નક્કી કરેલા છે. તો આ પૈસાનો જે મેઇન સોર્સ છે એને અટકાવવો જોઈએ, નંબર વન. બીજું, જે મસ્જિદ ને દરગાહના આવા લોકો સાથે કનેક્શન છે એ મુલ્લા મૌલવીઓને અટકાવવા જોઈએ. ને ત્રીજું, જે આવા છોકરાઓ છે એના ઉપર સખ્ત કાર્યવાહી થવી જોઈએ, પછી સામાજિક દાયિત્વની વાત આવતી હોય છે. તો પોલીસને બહુ ઊંડું ઉતરીને કામ કરવું પડે, પણ પોલીસ ઊંડું ઉતરતી એટલે નથી કે અમુક પોલીસ વાળાઓને મેં કીધું ને બહુ ગમે છે બિરયાની અબ્દુલના ઘરની.
બિલકુલ, આશા રાખીએ કાજલબેન કે જલ્દી જ આ દીકરી તેમના પરિવાર સુધી પહોંચી જાય. આભાર આપનો, આપ અમારી સાથે જોડાયા અને તમામ વાતચીત કરી તેના માટે.